સુરેન્દ્રનગરમાં મહારાણા પ્રતાપની ચારસો શિરોમણી હિન્દુ સમ્રાટ મહારાણા ઉજવણી કરવામાં આવી છે જેમાં વઢવાણ ધોળીપોળ સુરેન્દ્રનગર એટીએમ સ્કૂલ પાસે ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું સમાજના અગ્રણી આગેવાનો અને લોકોએ ઉપસ્થિત રહી મહારાણા પ્રતાપની પ્રતિમાને ફુલહાર કરી જયઘોષ કર્યો હતો આગામી દિવસોમાં મહારાણા પ્રતાપ ચોક ખાતે પણ

નામ આપે એના માટેની માંગણીને એના ઉદ્દેશ માટે તો વધુ વધુ આવતી સાલ એ મહારાણા પ્રતાપ નામ આવી જાય અને આનાથી પણ મોટા મોટી ઉજવણી થાય એ એવી વિનંતી છે અને સભ્ય સમાજના માટે મહારાણા પ્રતાપ જેમની પેઢીની પેઢી ખપી ગઈ હિન્દુ રાષ્ટ્ર માટે ને રાષ્ટ્ર માટે તો એનું અવસર જન્મજયંતિ હોય તો દરેક સમાજે આવવું જોઈએ અને મોટા મોટા ઉજવો જોઈએ વધારે આયોજન નો મેસેજ એ હતો કે રાણા પ્રતાપ છે એ માત્ર દરેક સમાજ હતા તો એ વિધ નાના ભાઈ યાદ કરીએ અને જે સંસ્કાર જે 张宇。<noise> <noise>